વિજાપુરમાં એસટી ડેપો પાસે અંડરપાસમાં પાણી ભરાયા. આખે આખો અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો. સ્વિમિંગ પુલ જેવા અંડરપાસના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિજાપુરમાં એસટી ડેપો પાસે અંડરપાસની અંદર પાણી ભરાઈ ગયા, જે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે. આખે આખો જે અંડરપાસ છે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, વરસાદી કહેર વચ્ચે અત્યારે અંડરપાસ પાણીમાં ગરકાવ છે, શું માહિતી?
આઠ ઇંચ વરસાદની સ્થિતિ વિજાપુરની અંદર દેખાઈ રહી છે. આમ તો સમગ્ર ઉત્તર Gujarat ની અંદર બે દિવસથી જે વરસાદ પડી રહ્યો છે એના કારણે મોટાભાગના શહેરોમાં આ પ્રકારની સ્થિતિ છે. આઠ ઇંચ વરસાદના કારણે આ રસ્તો જે છે તે અત્યારે જોઈ શકાય છે કે આમ તો સરકારે અંડરપાસ બનાવ્યો છે, પરંતુ અત્યારે હાલ આ અંડરપાસ સ્વિમિંગ પુલ હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. વાહનોના અવરજવર માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. આ અંડરપાસ વિજાપુર એસટી સ્ટેશનથી ટીબી તરફ જવા માટે જે વચ્ચેનો રસ્તો છે એ રસ્તા પરનો આ અંડરપાસ છે કે જ્યાં ઉપરથી રેલવે અને નીચેથી વાહનો પસાર થઈ શકે. આગળ જીઈબીની ઓફિસ આવેલી છે, પરંતુ અત્યારે આ આઠ ઇંચ જેટલા વરસાદને કારણે સમગ્ર વિસ્તાર છે એ વિસ્તારનો આ અંડરપાસ છે આખો પાણીમાં ગરકાવ થઈ જ ગયો છે. સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો આ અત્યારે દેખાઈ રહ્યા છે. વિજાપુરના મોટા ભાગના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આ પ્રકારની સ્થિતિ છે કે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ જે છે એ જોવા મળી રહી છે. શહેરનો ટીબી વિસ્તાર હોય, શહેરના એપીએમસી હોય કે બોમ્બે સોસાયટી સહિતની આસપાસની સોસાયટીઓ છે, એ તમામ જગ્યાઓ પર આ પ્રકારની સ્થિતિ છે. એપીએમસીમાં પણ વધુ પાણી ભરાયા હોવાના કારણે દિવાલો પણ પડી ગઈ છે અને એના કારણે એ પાણી છે એ બધું જ પાણી જે છે એ આ નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે અહીંયા પહોંચ્યું છે અને આ એના જ કારણે અંડરપાસ આખો જે છે એ પાણીથી ભરાઈ ગયો છે. અંડરપાસના બદલે સ્વિમિંગ પુલ હોય તેવા દ્રશ્યો આ વિજાપુરમાં દેખાઈ રહ્યા છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.